આજે મહાશિવરાત્રીના દિવસે surat શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મંદિરમાં બમ બમ ભોલેના નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું. આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવારમાં મંદિરમાં વડીલો સાથે સાથે યંગસ્ટર્સની સંખ્યા પણ નોંધપાત્ર જોવા મળી હતી. વહેલી સવારથી મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન કરવામાં આવ્યા હતા. શિવમય બનેલા શિવ ભક્તોને જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી. પાલ અટલ આશ્રમ ખાતે પારદેશ્વર મંદિરે દર્શન કરીને લોકોએ ધન્યતાની અનુભૂતિ કરી હતી. સુરતમાં આજે શિવરાત્રિની ઉજવણી થઈ તે પહેલાં જ મંદિરોને લાઇટિંગથી શણગારી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી પહેલો તહેવાર શિવરાત્રિનો આવ્યો હોય ભક્તોમાં આ તહેવારની ઉજવણીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે વહેલી સવારથી જ શહેર જિલ્લાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઇન શરૂ થઈ ગઈ હતી. આજે અલગ અલગ કાર્યક્રમોના આયોજન મંદિરોમાં કરવામાં આવ્યા છે. મહંત બટુકગીરી મહારાજે કહ્યું કે surat શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે. આજના દિવસે આ મંદિરોનું મહત્વ ભક્તો માટે અનેક ગણું વધી જાય છે. આ મંદિરમાં ધજારોહણ, વિવિધ પ્રકારના યજ્ઞ અને શ્લોક સ્તુતિ ઉપરાંત વિવિધ પ્રકારના પાઠ શરૂ થઈ ગયા હતા. અનેક શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા વિધિ કરવામાં આવી હતી, જેમાં બ્રાહ્મણ સાથે અન્ય લોકો પણ જોડાયા હતા.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર, આજ શિવરાત્રિ મહાપર્વ, મહંત શ્રી બટુગીરીજી, surat. આવો આપણે ભગવાન શિવની આરાધના કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિશ્વનું એવું પ્રથમ શિવલિંગ ત્રેવીસો એકાવન કેજી, જેઓને એવું કહેવાય છે કે શિવજી ખૂબ જ ભોળા છે અને કરુણાળુ છે, દયાળુ છે, એટલે એમને રીઝવવા માટે એક પુષ્પમ, એક બિલીપત્રમ, એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવા ચાર પદાર્થો એક સરળતાથી અને સહજથી મળી શકે એવા પદાર્થ ધરવાથી ભગવાન શિવજી આ જીવનું કલ્યાણ કરવા માટે અજન્મા દેવ એવા ભગવાન શંકર આપણા બધાનું, પૂરા વિશ્વનું કલ્યાણ કરે અને અજન્મા દેવ હોય ને એ જ જન્મથી રહિત કરી શકે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.